જે લોકો પક્ષીઓને ચણ નાખે છે તેની સાથે શું થાય છે? મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવવા જઈશું કે પક્ષીઓને ખોરાક અને પાણી આપવાથી શું થાય છે. જો તમારી કુંડળીમાં 9 ગ્રહો દૂષિત હોય, નોકરી ધંધામાં ધનહાનિ થાય તો કરો આ નાનકડો ઉપાય, તમારું જીવન ધન્ય બની જશે અને તમામ સમસ્યાઓનું નિરાકરણ થશે. પક્ષીઓને ખોરાક અને પાણી આપીને આપણે પર્યાવરણની રક્ષા માટે એક પગલું ભરીએ છીએ. આ સાથે જ્યોતિષશાસ્ત્રો અનુસાર આ કરવાથી તમારું અને તમારા પરિવારને સારું સ્વાસ્થ્ય મળે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ આ એક એવો ઉપાય છે જે તમારા જીવનની ઘણી પરેશાનીઓને દૂર કરી શકે છે. ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. જો વ્યવસ્થા કરવામાં આવે તો તે જલ્દીથી સંતાન થવાની સંભાવના રહે છે. તેથી જ્યોતિષમાં નિસંતાન દંપતીઓને સલાહ આપવામાં આવી છે પક્ષીઓ માટે અનાજ અને પાણી રાખવા માટે. જો તમે નિયમો અનુસાર પક્ષીઓ માટે પાણીનો બળ રાખશો તો તમને નવા ઘરની પ્રાપ્તિ થશે અથવા તો તમને નવું ઘર ખરીદશો. કોઈ કારણસર તેમાં રહેનાર ન જઈ શકતા હોય તો આ સમસ્યા પણ હલ થઈ જઈ શકે છે. પરોઢિયે પક્ષીઓને કિલકિલાટ અને તેની ઉડાન આસપાસના વાતાવરણને નયનરમ્ય બનાવે છે. વિવિધ પ્રકારના પક્ષીઓ સાથે થોડો સમય વિતાવવાથી તમારા શરીર અને મનને ફિટ રાખી શકે છે. પક્ષીઓ માટે બહાર ટેરેસ કે બાલ્કનીમાં ખોરાક અને પાણી અવશ્ય રાખવું જોઈએ, જેથી તે અચાનક પક્ષીઓને પણ ખવડાવી શકાય. જ્યોતિષશાસ્ત્રોમાં કેટલાક ઉપાયો જણાવવામાં આવ્યા છે, જે મુજબ પક્ષીઓ અને પ્રાણીઓને ખવડાવવામાં ઘણા ફાયદા થાય છે. પક્ષીઓ ખોરાક અને પાણી આપીને આ અવાચક પ્રાણીઓ ભવિષ્યમાં તમારા ઉપર આવનારી પરેશાનીઓ પોતાના ઉપર લઈ લેશે. આ સિવાય તેઓ તમારી કુંડળીના ગ્રહોની અશુભ અસરો પણ દૂર કરે છે, જેનાથી તમારી સમસ્યાઓ દૂર થાય છે, સુખ અને શાંતિ મળે છે. જો તમને કાયદાકીય વિવાહમાં ફસાયેલા છો તો તમે આ સલાહ અપનાવવામાં આવે છે તે તમને માટીના વાસણમાં પક્ષીઓને પાણી પીવડાવો. આમ કરવાથી તમે બધા વિવાદોથી છુટકારો મેળવી શકો છો. જે લોકો માતા પિતા વચ્ચે કોઈ અણબનાવ હોય તે કોઈ સંબંધ પણ તેમણે પક્ષીઓ માટે ખોરાક અને પાણી પણ રાખવું જોઈએ. આમ કરવાથી પરસ્પર મતભેદોનો અંત આવે છે, સંબંધોમાં મધુરતા આવે છે. ઘરને બાલ્કનીમાં અથવા ઘરમાં આંગણામાં પક્ષીઓ માટે પાણીના નાના નાના કુંડા લટકાવવાથી પિતૃદોષ અને વાસ્તુદોષ ઓછો થાય છે, જેનાથી કષ્ટ દૂર થાય છે. વિદ્યાર્થીઓના ભણતરમાં કે નોકરીમાં કોઈ અડચણ હોય તો પક્ષીઓને પાણી પીવડાવો. આ સમસ્યા અટકાવવાથી દૂર થાય છે. જો તમે આર્થિક તંગીથી ઝંઝૂમી રહ્યા છો અથવા પૈસા આવવાનું બંધ થઈ ગયું છે, તો તમારે નિયમિતપણે પક્ષીઓને ખવડાવવું અને પાણી પીવડાવવું જોઈએ. મા અન્નપૂર્ણાની કૃપાથી તમારી આર્થિક સમસ્યા ધીરે ધીરે હલ થઈ જશે. મિત્રો, પક્ષીઓને ખોરાક અને પાણી આપવાનો પ્રયાસ કરો. એકવાર તમને પરમ શાંતિનો અનુભવ થશે અને તેની સાથે પેલા મૂંગા પ્રાણીઓને પેટ પણ ભરાઈ જશે. મિત્રો, અમારી પ્રસ્તુતિ તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની સાથે સાથે બેલ આઇકોન પણ પ્રેસ કરો. તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ મિત્રો.